હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું મુંબઈની ફેમસ મસાલા ચણા ચાટની રેસિપી. તો આ ચણા ચાટ તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. તો એના માટે ચણા બાફેલા હોવા જોઈએ કે પલળેલા હોવા જોઈએ. તો તમે આ નાસ્તાને ફક્ત 2થી 3 જ મિનિટમાં રેડી કરી લેશો અને આ ચણા ચાટ તમે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને સાંજના નાસ્તામાં પણ ખાઈ શકો છો. તો એકદમ ટેસ્ટી, મસાલેદાર, ચટપટી, સ્વાદિષ્ટ આજે આપણે બનાવીશું ચણા ચાટ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ચણા ચાટ બનાવવા માટે મેં અહીં દેશી ચણાને રાતભર માટે એક વાટકી જેટલા પલાળી મૂક્યા હતા. ત્યાર પછી પાણી કાઢીને કુકરમાં તેને એડ કરી અને 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને તેને મેં સાઈડમાં મૂકી દીધા છે ગેસ ઉપર. હવે અહીં મસાલો કરવાનો છે, તો તેના માટે આપણે અહીં લઈ લેવાનું છે એક બાઉલ. બાઉલની અંદર આપણે લાલ મરચાંનો પાવડર, હળદર પાવડર, ધાણા પાવડર, સાથે સાથે હિંગ લીધી છે, ગરમ મસાલો લીધો છે અને અહીં જીરાનો પાવડર લીધો છે, સાથે સાથે આપણે સંચર પાવડર લીધું છે અને ત્યાર પછી આપણે અહીં ચાટ મસાલો ઉમેરવાનો છે. અને આ બધા જ મસાલા મિક્સ કરી તેનામાં આપણે 2-3 ચમચી જેટલું પાણી ઉમેરીને આ મસાલાને આપણે સાઈડમાં મૂકી દઈશું સેટ થવા માટે. ત્યાં સુધીમાં આપણે અહીં વેજીટેબલ કટ કરવાના છે. તો અહીં મેં ચોપિંગ બોર્ડ લઈ લીધું છે અને અહીં મેં કાકડી લીધી છે. તો તમે ચાટમાં તમારા મનપસંદ વેજીટેબલ એડ કરી શકો છો. અને આ જે ચાટ છે, જો તમે વેઇટ લોસ કરતા હો તો આ ચાટ તમને વેઇટ લોસમાં કામ આવી શકે છે. તો અહીં મેં કાકડી લઈ લીધી છે, કાકડીને ધોઈને લીધી છે, તેની મેં છાલ નથી કાઢી. અહીં આપણે તેની છાલ કાઢવી હોય તમને તો તમે કાઢી શકો છો, મેં નથી કાઢી, તેને મેં ધોઈને લીધી છે. અને તેના આપણે આ ટાઈપના બધા જ કટકા કરી લેવાના છે. તો નાના મોટા આપણે ચાટમાં કટકા કરીશું. તો ફ્રેન્ડ્સ, એક વાતનું અહીં ધ્યાન રાખજો કે આપણે આ જે બધી કટિંગ છે વેજીટેબલની તે આપણે હાથથી જ કરવાની છે, ચોપરમાં નથી કરવાની. જો તમે ચોપરમાં કટિંગ કરશો તો ટેસ્ટ સારો એવો નહીં આવે. જો તમને ચોપરમાં કંઈ કટ કરવું હોય તો એ તમે ડુંગળી કરી શકો છો. બાકી કાકડી, ટમેટાં અને બાકી જે આપણે અહીં વાપરીશું વેજીટેબલ તે તમને ચોપરમાં કટ નથી કરવાના. અહીં આપણે ટમેટું લઈ લીધું છે, તો તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે ટમેટાં ઉમેરવાના છે. તો અહીં હું ચાટમાં એક કાકડી અને 2 ટમેટાં ઉમેરી દઈશ. તો ટમેટાને પણ આપણે આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર કટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે દેશી ટમેટાં નથી લેવાના, આપણે જે હાઇબ્રિડ ટમેટાં આવે છે તે જ લેવાના છે. તે થોડા કડક હોય છે, એટલા માટે આ ચાટમાં બહુ પાણી પાણી નહીં થાય, એટલા માટે આપણે આવા કડક જ ટમેટાં લેવાના છે, જેથી કરીને આપણે જ્યારે ચાટ ખાઈએ ત્યારે તેનો ક્રંચ જે છે એ મોઢામાં આવે એટલે ખાવાની ખૂબ જ મજા પડે. એટલા માટે આપણે અહીં દેશી ટમેટાં નથી વાપરવાના.
ત્યાર પછી ટમેટાં કટ થઈ જાય એટલે આપણે લઈ લેવાનું છે શિમલા. આ બધું આપણે સાઈડમાં કરી મૂકશું. તો એક મેં શિમલા મરચું લીધું છે, તેને આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને તેનો અંદરનો જે વ્હાઈટ પાર્ટ હોય તેને આપણે ટોટલી કાઢી મૂકવાનો છે. તો ક્યારે પણ શિમલા મરચાંનો તમે યુઝ કરો એટલે વ્હાઈટ પાર્ટ અંદરનો બિલકુલ યુઝ નથી કરવાનો, કાઢી મૂકવાનો છે. તો અહીં આપણે અડધો શિમલા લઈ લીધો છે, તેને પણ આપણે ચોપિંગ બોર્ડ ઉપર આ રીતે કટ કરી લઈશું અને તેના પણ આપણે નાના નાના ટુકડા કરી લઈશું. ચણા તમે અગાઉથી બાફીને રાખ્યા હોય તો આ ચાટને બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી, ફક્ત 2થી 3 જ મિનિટમાં આ ચાટની રેસિપી બનીને રેડી થઈ જાય છે. અને આ ચાટને તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો અને સાંજના નાસ્તામાં પણ ખાઈ શકો છો. તો અહીં શિમલા કટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે આ ટાઈપના મેં અહીં કટિંગ કરી લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે નાની મોટી કટિંગ કરી શકો છો. હવે તેનામાં આપણે એક લીલું તીખું મરચું ઉમેરી દઈશું. તો તીખા મરચાં તમને વધારે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. કે મુંબઈમાં આપણે જ્યારે ચાટ ખાતા હોઈએ છીએ તો એ ચાટમાં મુંબઈના જે મરચાં આવે છે તીખા તે ઉમેરવામાં આવે છે. તો અત્યારે મેં અહીં એક જ ઉમેર્યો છે અને બધા જ વેજીટેબલને આપણે એક બાઉલમાં લઈ લઈશું. ત્યાર પછી આપણે અહીં ડુંગળીની કટિંગ કરીશું. તો મેં અહીં ડુંગળીને ચોપરમાં ચોપ નથી કરી, હું તેને અહીં ચોપિંગ બોર્ડ ઉપર કટ કરી લઈશ અને ડુંગળીની આપણે છાલ કાઢી મૂકવાની છે. ત્યારબાદ ડુંગળીને ધોઈ લેવાની છે અને ત્યાર પછી આપણે તેની આ રીતની કટિંગ કરવાની છે. તો ડુંગળીની પણ આપણે થોડી નાની સાઇઝની કટિંગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં તમને જરાય પણ ગમ્યો હોય ને તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, પણ હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો પ્લીઝ એક લાઇક કરી દેવાનું છે અને જો તમે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે નાની નાની મેં અહીં ડુંગળીની કટિંગ કરી લીધી છે. તો આ રીતના આપણે બધી જ કટિંગ કરી લઈશું અને આ ડુંગળીને આપણે અલગ મૂકીશું. શું કરવા અલગ મૂકી છે તે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. અહીં તમે જોઈ શકો છો કે ચણા સરસ એવા બફાઈ ગયા છે. કુકરની વિસલ ખતમ થઈ અને પ્રેશર ખતમ થયો ત્યાર પછી મેં અહીં ઢાંકણ ખોલી લીધું છે અને અહીં એકદમ માખણ જેવા ચણા બફાવા જોઈએ. તો અહીં મેં દેશી ચણા લીધા છે. હવે તેને આપણે એક બાઉલમાં પાણી નિતારીને અલગ કાઢી લેશું. ત્યાર પછી એક પેન લઈ લેશું ગેસ ઉપર, તેનામાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન આપણે અહીં ઉમેરી દેવાનો છે જીરો અને 1/4 ટીસ્પૂન આપણે થોડી એવી હિંગ ઉમેરવાની છે.
હવે જીરું સતળાય ત્યાં સુધી આપણે તેને ચલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે જે મસાલો કરીને રાખ્યો હતો ને એ મસાલાને આપણે તેલમાં ઉમેરી દેવાનું છે, એટલે કે પેનમાં ઉમેરી દેવાનું છે. હવે આપણે આ મસાલાને બરોબર રીતે સાતળવાનો છે. જ્યાં સુધી તેનો પાણીનો ભાગ ઉડે નહીં ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાનો છે. તો મસાલા ચણા ચાટ માટે આ રીતનો મસાલો રેડી કરવામાં આવે છે. તો જે ચાટવાળા ચાટ બનાવતા હોય તો મસાલાવાળા ચણા ઘરેથી જ કરીને આવતા હોય છે અને પછી આપણે બધા જ વેજીટેબલ ઉમેરીને ચાટ બનાવી દેતા હોય છે, એટલે ઇન્સ્ટન્ટલી બની જાય છે અને ખૂબ જ સરસ એવી ટેસ્ટી લાગતી હોય છે. અત્યારે કેરીની પણ સિઝન છે, તો તમે આ ચાટમાં કેરી પણ ઉમેરી શકો છો, કાચી કેરી ઉમેરી શકો છો. હવે ચણા નાખીને મેં અહીં બધું જ સરસ રીતે મિક્સ કરી લીધું છે. સ્વાદ પ્રમાણે આપણે થોડું એવું મીઠું ઉમેરી દઈશું. આપણે ચણા બાફવામાં થોડું મીઠું ઉમેર્યું હતું એટલે ઓછું જ મીઠું અહીં ઉમેરવાનું છે, કારણ કે આપણે મસાલામાં પણ મીઠું થોડું એવું ઉમેર્યું હતું એટલા માટે ઓછું મીઠું ઉમેરવાનું છે, અથવા તો ટેસ્ટ કરીને ઉમેરી દેવાનું છે. હવે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે અહીં બનાવીશું મસાલા ચણાની ચાટ. તો અહીં મેં બાઉલ લઈ લીધું છે, સાથે સાથે આપણે જે વેજીટેબલ કટ કરીને મૂક્યા તેને આપણે ચમચાની મદદથી બધું જ મિક્સ કરી લઈશું અને અલગ અલગ પણ રાખવા હોય તો પણ કશો જ વાંધો નથી. હવે એક બાઉલમાં આપણે મસાલા ચણા ઉમેરી દઈશું. તો અહીં તમને જેટલી પણ ચાટ બનાવવી હોય એટલા જ અહીં ચણા ઉમેરવાના છે. તો અત્યારે હું એક જણા માટે જ ચણા ચાટ બનાવી રહી છું, એટલા માટે મેં અહીં એ પ્રમાણે ક્વોન્ટિટી લીધી છે. ચણા ઉમેર્યા બાદ મેં અહીં કાકડી, ટમેટાં અને શિમલા ઉમેરી દીધા છે. પાછળથી ડુંગળી ઉમેરી દીધી છે. ડુંગળીને મેં અલગ મૂકી છે, કારણ કે આપણે બધી ચાટ સાથે ન બનાવવી હોય તો આપણે ડુંગળીને અલગ જ રાખવાની છે, નહીંતર ડુંગળી જે છે એ વાસ કરશે, એટલા માટે આપણે ડુંગળીને અલગ સુધારવાની છે અને જ્યારે આપણે ચાટ બનાવીએ ત્યારે જ ઉપરથી આપણે ડુંગળી ઉમેરવાની છે. હવે મેં અહીં એક લીંબુ ઉમેરી દીધું છે, અડધા જેવું નીચોવી દીધું છે. થોડા લીલા ધાણા ઉમેરી દીધા છે, જેથી કરીને ટેસ્ટ બહુ સારો એવો આવે. ખટાશ તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ ઓછું વધુ કરી શકો છો. આ ચાટમાં તમે કેરીનું પાણી ઉમેરજો થોડું એવું, અગર હોય તમારા પાસે તો એકદમ ટેસ્ટી એવી લાગશે. તો લો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ ટેસ્ટી, ચટપટી, સ્વાદિષ્ટ મુંબઈની ચણા મસાલા ચાટ. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂરથી કહેજો. ફરી મળીશું આપણે બધા એક નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.